છોટાઉદેપુર ખાતેના ગુજરાત મિત્રના પત્રકાર સંજયભાઈ સોનીની વર્ષગાંઠ નિમિત્તે કેક કાપીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત પત્રકાર એકતા પરિષદ છોટાઉદેપુર જિલ્લાના અધ્યક્ષ અને ઓરસંગ સંદેશના અખબારના તંત્રી તથા ગુજરાત મિત્ર છોટાઉદેપુરના પત્રકાર સંજયભાઈ સોની મહેશ્વરીનો આજરોજ જન્મદિવસ હોય, જેઓના જન્મદિવસની છોટાઉદેપુર ખાતે કેક કાપી પત્રકારો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા મથકના તમામ પત્રકારો દ્વારા એકત્ર થઈ ભારે ઉત્સાહપૂર્વક જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. એક સાપ્તાહિક સમાજ સમાચારથી મીડિયા જગતમાં ભારે સંઘર્ષ બાદ આગવું સ્થાન મેળવી એક પોતાની આજે ઓળખ ઊભી કરી હોય અને દરેક પત્રકાર સાથે હળીમળીને પ્રજાના પ્રશ્નોને વાચા આપી હોય, જેથી દરેક પત્રકારોના આગેવાન તરીકેની પણ પદવી મેળવી છે. સાથે સાથે જિલ્લામાં સેવાભાવી સંસ્થાઓ સાથે સંકળાયેલા હોય અને પ્રજાની સેવા માટે હંમેશા તત્પર રહેતા હોય, જે સેવાને કારણે પ્રજામાં પણ લોકપ્રિય હોય, તેથી સર્વે મિત્રોએ એકત્રિત વર્ષગાંઠની ઉજવણી કરી હતી અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર શહેરના વિવિધ મીડિયા જગત સાથે સંકળાયેલા પત્રકાર શ્રી વિવેક રાવળ, તોફિક શેખ, સઈ સોમરા, ધર્મેશ ચૌહાણ, અજય જાની, રેહાન પટેલ, મુજફ્ફર શેખ, શકીલ બલોચ, ઇમરાન મિર્ઝા, યાકુબ પઠાણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.